શિયાળામાં બે રોટલીના બદલે છ રોટલી ખાઈ જાવ તેવું ઇન્સ્ટન્ટ, મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવું ગાજર મૂળાનું આ અથાણું જરૂરથી બનાવવા જેવું છે.
Hello friends, welcome to Gannu's kitchen. આજે આપણે બનાવીશું
ગાજર, મૂળા અને સાથે મરચાંનું આ અથાણું જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો, એટલું ટેસ્ટી બને છે. જો તમે આ શિયાળાની સિઝનમાં આ અથાણું ન બનાવ્યું હોય તો એકવાર બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકશો. સાચવવાની પરફેક્ટ રીત સાથે આજે આપણે ઇન્સ્ટન્ટ ગાજર મૂળાનું અથાણું બનાવીશું. એના માટે મેં અહીંયા બસો ગ્રામ મૂળા લીધા છે, સાથે બસો ગ્રામ ગાજર. તો મેં અહીંયા લાલ ગાજરનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ ગાજર લઈ શકો છો. સાથે મેં ચારથી પાંચ તીખી લીલી મરચી અને પચાસ ગ્રામ જેટલું આદું લીધું છે. હવે આપણે પહેલાં મૂળાની છાલને કાઢી લેશું. તો ફ્રેશ હોય ગાજર અને મૂળા એવા લેવાના ખાસ. તો તમે જુઓ, મૂળાની આ રીતે આપણે છાલને સરસ એવી કાઢી લેવાની અને પછી આપણે એના ટુકડા કરીશું. તો તમને જો નાના ટુકડા પસંદ હોય તો એ પ્રમાણે કરવાના, જેવડા પસંદ હોય એ રીતે કરવાના. હું અહીંયા લાંબી સ્લાઇસમાં કટ કરું છું અને બાકીના મૂળાને પણ આપણે પહેલાં છાલ ઉતારી તૈયાર કરી લેશું અને પછી એક સરખા આપણે એના કટ કરીશું. તો તમે જુઓ, આ રીતે મેં પહેલાં રાઉન્ડ શેપ કટ કરી લીધા. હવે આપણે વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું અને એની આ રીતની સ્લાઇસ કરી લેશું. તો આ રીતે મૂળા ગાજરને બંનેને સેમ જ રીતે આપણે કટ કરીશું. તો મેં અહીંયા મૂળા કટ કરી લીધા. હવે આપણે સેમ ગાજરને પણ એ જ રીતે કટ કરવાનું છે. જો આ શિયાળાની સિઝનમાં અથવા તો તમે ક્યારેય આ ગાજર મૂળાનું અથાણું ન ટ્રાય કર્યું હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવું છે. તમે મને કમેન્ટમાં કહેજો કે તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોવો છો, તમને વિન્ટર સ્પેશિયલ કઈ રેસીપી જોવી છે, હું તમારી સાથે શેર કરીશ. તો આ રીતે તમે જુઓ, ગાજરની મેં છાલ કાઢી લીધી અને આગળ અને પાછળના ભાગને આપણે દૂર કરી દઈશું અને પછી આપણે સેમ જે રીતે મૂળાના કટિંગ કર્યા એ જ રીતે આપણે ગાજરના કટ કરીશું. ગાજરમાં વચ્ચે જે ઠળિયા જેવો ભાગ હોય એને આપણે દૂર કરવો હોય તો પણ કરી દેવાનો. તો એનું તમે આ રીતે કટ કરજો અને જો તમારે વચ્ચેથી કટ કરવું હોય તો તમારે ક્વોન્ટિટી ગાજરની થોડી વધારે લેવાની, એટલે ગાજર અને મૂળા સરખા પ્રમાણમાં અથાણામાં મળી છે. તો આ રીતે મેં ગાજર પણ કટ કરી લીધું. હવે મરચીને આપણે વચ્ચેથી કટ કરવાની છે, તો એના આપણે ફાડા કરવાના. તો તીખી મરચી હોય તો આ અથાણામાં ખૂબ જ સરસ લાગશે. મૂળામાં તીખાશ હોય છે, પણ મરચીની તીખાશને લીધે આ અથાણું ખૂબ જ સરસ લાગશે અને મરચી ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આ રીતે બધી મરચી કટ કરી લીધી. હવે આદુને પણ આપણે સેમ કટ કરીશું, પણ પહેલાં આપણે એની છાલને કાઢી લેવાની. તો આ રીતે તમે જુઓ, જેટલું તમને અનુકૂળ પડે એટલું આપણે આ રીતે આદુને છાલને પહેલાં કાઢી લેવાની અને પછી આપણે એને કટ કરવાનું. તો આદું છે થોડું કટ કરવામાં હાર્ડ હોય છે, પણ એકદમ ફ્રેશ આદું હશે તો એમાં ખૂબ જ સરસ એવી રસ હશે અને એક એના લીધે ખૂબ જ સરસ આ અથાણું બનશે. હવે આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે આપણે એક નાની પેનમાં એક ટેબલ સ્પૂન વરિયાળી, એક ટેબલ સ્પૂન ધાણા, એક ટેબલ સ્પૂન જીરું, બે ટેબલ સ્પૂન રાઈ લેશું. તો જો ઘરના મસાલામાંથી આ અથાણું પરફેક્ટ બની જશે. સાથે આપણે અડધી ટીસ્પૂન મેથીના દાણા લેશું. હવે બધી વસ્તુને આપણે ડ્રાય રોસ્ટ કરીશું. આ અથાણું લાંબો સમય સુધી સારું રહે એના માટે આ બધી વસ્તુને ખાસ ડ્રાય રોસ્ટ કરીને લેજો. તમે મહિનાઓ સુધી આ અથાણાને સ્ટોર કરી શકશો. તો તમે જુઓ, એકદમ સરસ એવું શેકાઈ ગયું. હવે થોડું ઠંડુ કરી લેશું, પછી આપણે એને મિક્સર જારમાં એડ કરી દઈશું. મિક્સર જાર નાનું હોય એવું લેવાનું, એટલે મસાલો છે એ સરસ એવો ક્રશ થઈ જશે. તો આપણે એને પલ્સ મોડમાં ચાલુ બંધ કરી અને સરસ આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો. રાઈના લીધે મસાલો તમને કાળો દેખાશે, પણ અથાણું બિલકુલ કાળો નહીં બને. હવે આપણે અથાણું ભેળવવા માટે એક બોલમાં ગાજર, મૂળા અને મરચી અને આદું બધાને એકસાથે લઈ લેશું અને તૈયાર કરેલો મસાલો ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેશું. હવે બાકીના પણ મસાલામાં આપણે વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ખાંડ અને એક ટીસ્પૂન કલોંજી. હવે આપણે આ અથાણાને તેલ સાથે ભેળવવાનું છે, તો એના માટે આપણે પહેલાં તેલને ગરમ કરી આ રીતે વઘારિયામાં તેલ એડ કર્યા પછી તેલમાં થોડા હલકા ધુમાડા દેખાવા લાગે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, તેલમાં સરસ એવા ધુમાડા નીકળવા લાગ્યા છે. હવે આપણે તરત જ આપણે જે મસાલો તૈયાર કર્યો છે એના ઉપર ગરમ તેલને આ રીતે એડ કરી દેવાનું, એટલે જે વઘાર છે એ સરસ વઘારાઈ જશે અને આપણે એને ગેસ ઉપર પણ રાખવો નહીં પડે. હવે આ અથાણાને એકદમ ટેસ્ટી ચટપટું બનાવવા માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરીશું. આ અથાણામાં હજી એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ બાકી રહી જાય છે, તે શું છે તે કમેન્ટમાં મને કહેજો. તો સારી રીતે મિક્સ કરી લેશું. હું તમને લાસ્ટમાં કહીશ. તો સરસ રીતે મિક્સ થઈ જશે પછી આપણે એમાં એડ કરવાનું છે બાકીનો મસાલો. તો અહીંયા આપણે મીઠું ભૂલાઈ ગયું છે, તો આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે આ અથાણાને તમે એક કલાક માટે સાઈડમાં રાખી દેજો. એક કલાક પછી તમે એને રોટલી, પરોઠા, ભાખરી અને કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને એને સ્ટોર કરવા માટે તમે આ રીતની કાચની બરણીમાં ભરી લેજો અને ફ્રીઝમાં તમે છ મહિના સુધી સ્ટોર કરી શકશો અને બહાર તમે એક વીક સુધી સ્ટોર કરી શકશો. બિલકુલ ખરાબ નહીં થાય, ખૂબ જ મજા આવશે ખાવાની, ફ્રેશ, અને તમે લાંબો સમય સુધી સિઝન વહી જાય તો પણ બનાવીને રાખી શકશો. તો આ શિયાળાની સિઝનમાં ખાસ બનાવાય તેવું આ અથાણું જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. નાના બાળકોથી લઈ મોટા બધા હોશે હોશે ખાશે.
તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.